EktaNagar ખાતે યોજાયેલ ભારત પર્વ બે હજાર પચીસમાં ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ, ખાદી, કુટીર ઉદ્યોગ અને ગ્રામ ઉદ્યોગ મંત્રી નરેશભાઈ પટેલે લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલને વિશ્વની સૌથી વિરાટકાય પ્રતિમાને પુષ્પાર્પણ કરીને ભાવવંદના અર્પણ કરી. મંત્રીએ જણાવ્યું કે ભારત પર્વ દેશની આત્માને જોડતો ઉત્સવ છે, જે વિવિધતામાં એકતાનો જીવંત પ્રતીક છે.
આ પવિત્ર ભૂમિ ઉપર આપણા લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલજીને હું વંદન કરું છું અને ખાસ કરીને આપણા યશસ્વી પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદી સાહેબને હું ધન્યવાદ આપું છું, એટલા માટે કે આ વખતે એકસો પચાસમી જન્મ જયંતિની એક ભવ્ય રીતે જે રીતે ઉજવણી થઈ રહી છે. આજે હું કેવડિયા ખાતે છું. કેવડિયા ખાતે જ્યારે એકતા પ્રકાશ પર્વ અને ભારત પર્વની અંદર જ્યારે મેં પોતે પૂરા એરિયાની અંદર જ્યારે વિઝિટ કરી તે સમયે અનેક સ્ટોલોની મુલાકાત લીધી, અનેક વાનગીઓ જ્યાં વિવિધતામાં પણ એકતા છે એ પ્રકારના મને દર્શન થયા. ખાસ કરીને અનેક રાજ્યની પ્રવાસન વિભાગની અનેક ઝાંખીઓ, ત્યાંનો ઇતિહાસ, આ બધું જ્યારે મેં જોયું છે ત્યારે હું આપના માધ્યમ દ્વારા ગુજરાતીઓને વિનંતી કરું જ છું, પણ ભારતવાસીઓને પણ વિનંતી કરું છું. પહેલી તારીખથી શરૂ થયું છે અને પંદર તારીખ સુધી અમારા ભગવાન બિરસા મુંડાજીની પણ એકસો પચાસમી જન્મજયંતિ અમે ઉજવવા જઈ રહ્યા છીએ. પંદર નવેમ્બર એમનો જન્મદિવસ છે, ત્યાં સુધી આ કેવડિયા ખાતે તમને નિહાળવાનો અવસર મળશે. બધા આવો, જુઓ ભારતની શું તાકાત છે. સરદાર વલ્લભભાઈ પટેલજીનો જે સંકલ્પ હતો, પાંચસો બાસઠ જેટલા રજવાડાઓને ભારત, અખંડ ભારતમાં ભેળવી દેવા, આ કોઈ નાની સૂની ઘટના નહીં હતી. એને ઉજાગર કરવાનો અમારા માનનીય પ્રધાનમંત્રીજી નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. હું ફરીવાર આજે જે રીતે મેં પૂરા એરિયાની અંદર જ્યારે મને જોવાનો મોકો મળ્યો, અનેક કૃતિઓને મેં જોઈ છે, અનેક રાજ્યમાંથી જે કૃતિઓ હતી એ કૃતિઓને જ્યારે મેં જાતે નિહાળી છે ત્યારે ખરેખર આ તમામ જે કૃતિની અંદર ભાગ લેનારા ભાઈ બહેનોને હું ખૂબ અભિનંદન આપું છું. ફરીવાર જે રીતે મને જે આજે અવસર મળ્યો, હું મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સરદાર વલ્લભભાઈ પટેલજીને ફરીવાર વંદન કરીને ધન્યવાદ.